શ્રી નાગરવેલ હનુમાનજી મહારાજ ટ્રસ્ટ ટ્રસ્ટ રજિસ્ટર નંબર એ સેવન સેવન સિક્સ શ્રી નાગરવેલ હનુમાન મંદિર રખ્યાલ રોડ અમદાવાદ આડત્રીસ જીરો જીરો ત્રેવીસ કળીયુગમાં પણ અનેક ભય અને સંકટોમાંથી મુક્ત થવા માટે હનુમાનજીના સ્મરણ સિવાય અન્ય કોઈ ઓસળ નથી મહંત શ્રી રંગનાથાચાર્યજી મહારાજ શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ અમદાવાદના અમરાઈવાડી રખ્યાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા હનુમાન દાદાને સિંદૂર તેલ ફુલહાર પ્રસાદ તેમજ શ્રીફળ વધેરીને દર્શન કરી જીવનની ધન્યતા અનુભવી હતી મંદિર ખાતે સવારે ઉત્થાપન આરતી અને ત્રિયંજન

આથી પ્રાચીન હનુમાન મંદિરમાં જન્મોત્સવને ખૂબ ધામ ધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે સવારથી જ ભક્તો જ દર્શનાર્થે આવી ગયા આવી રહ્યા છે એ દર્શન ચાલુ જ છે અને આ સવારથી અનેક પ્રકારના કાર્યક્રમો હનુમાન મંદિરના આયોજન કરવામાં આવેલ છે સવારે નો કાર્યક્રમ હતો થી બાર સુંદરકાંડનો કાર્યક્રમ છે બાર વાગે ભગવાનની જન્મ આરતી થશે અને પછી ભંડારા નું આયોજન કરવામાં આવેલ છે જેમાં હજારો ભક્તો ભગવાન ની પ્રસાદી છે અને સાંજે પાંચ થી આઠ વાગ્યા સુધી મારિત હવન નું આયોજન કરવામાં